ભગવાન શિવનું ગંગા અવતરણ તીર્થમાં તપસ્યા માટે આવું હિમવાન દ્વારા એમનું સ્વાગત પૂજન અને સ્તવન ભગવાન શિવની આજ્ઞા અનુસાર ભગવાન શિવની આજ્ઞા અનુસાર એમના સ્થાન પર બીજાઓને ન જવા દેવાની વ્યવસ્થા કરવી બ્રહ્માજી કહે છે હિનારદ હિમવાનની પુત્રી લોક પૂજિત શક્તિ સ્વરૂપા પાર્વતી હિમાલયના ઘરમાં રહીને મોટી થવા માંડી

ઉત્તમ શિખર પર ગંગા અવતાર ગંગોત્રી નામના તીર્થમાં ચાલ્યા આવ્યા જ્યાં પૂર્વ જ્યાં પૂર્વ કાળમાં જ્યાં પૂર્વ કાળમાં શુદ્ધ થઈને સમસ્ત પાપા રાશિઓનો વિનાશ કરવાને માટે વહેલી પરમ ઉપાવની ગંગા સૌથી પહેલા ભૂતલ પર અવતીર્ણ થયા હતા જીતે હરે ત્યાં રહીને તપસ્યાનો આરંભ કર્યો તે આળસ રહિત થઈને ચેતન જ્ઞાન સ્વરૂપ નિત્ય જ્યોતિર્મય નિરામય જગન્મય ચિત્ત સિદ્ધાન્ન સ્વરૂપ દ્વૈતહિંન તથા આશ્રય રહિત પોતાના આત્મભૂત પરમાત્માનો એકાગ્ર ભાવથી ચિંતન કરવા લાગ્યા ભગવાન હરનું ધ્યાન પરાયણ થઈને નંદી ભૃગી વગેરે બીજા અન્ય પાર્ષદ ગણ પણ ધ્યાનમાં તત્પર થઈ ગયા એ સમયે થોડા જ પ્રમથ ગણ પરમાત્મા સંભૂની સેવા કરતા હતા તે સૌ એકદમ મૌન રાખતા હતા અને એક શબ્દ પણ બોલતા ન હતા કેટલાક દ્વારપાલ થઈ ગયા હતા આજ સમયે ગિરિરાજ હિમવાન એ ઔષધિ બહુલ શિખર ઉપર ભગવાન શંકરનું શુભાગમન સાંભળીને એમના પ્રતિ આદરની ભાવનાથી ત્યાં આવ્યા આવીને સેવકો સહિત ગિરિરાજે ભગવાન રુદ્રને પ્રણામ કર્યા એમની પૂજા કરી અને અત્યંત પ્રસન્ન થઈને હાથ જોડીને એમનું સુંદર સ્તવન કર્યું પછી હિમાલયે કહ્યું હે પ્રભુ મારા સૌભાગ્યનો ઉદય થયો છે જે આપ અહીં પધાર્યા છો આપે તો મને સ્નાથ કરી દીધો છે આવું કેમ ન થાય અલબત્ત થાય જ મહાત્માએ આર્થિક જ વર્ણન કર્યું છે કે પાપ દિન વત્સલ છો આજે મારો જન્મ સફળ થઈ ગયો આજે મારું જીવન સફળ થઈ ગયું છે કેમ કે આપે અહીં પડદાપણ કરવાનું કષ્ટ કર્યું છે હે મહેશ્વર આપ મને પોતાનો દાસ સમજીને શાંત ભાવથી મને સેવાને માટે આજ્ઞા આપો હું બહુ પ્રસન્નતાથી અનન્ય ચિત્ત થઈને આપની સેવા કરીશ બ્રહ્માજી કહે છે હે નારદ ગિરિરાજ નું આ વચન સાંભળીને મહેશ્વર એ થોડી આંખો ખોલી અને સેવકો સહિત વિમવાનને જોઈ સેવકો સહિત ગિરિરાજને ઉપસ્થિત જોઈને ધ્યાન યોગમાં સ્થિત થયેલા જગદીશ્વર વૃષભ ધ્વજે જાણે હસતા હસતા કહ્યું મહેશ્વર બોલ્યું હૈ શૈલ્ય હું તમારા શિખર ઉપર એકાંતમાં તપસ્યા કરવા માટે આવ્યો છું તમે એવો પ્રબંધ કરો જેથી કોઈ પણ મારી નિકટ ન આવી શકે તમે મહાત્મા છો તપસ્યાના ધામ છો તથા મુનિઓ દેવતાઓ રાક્ષસો અને અન્ય મહાત્માઓને પણ સદા આશ્રય આપનારો છો આપનારા છો દ્વીજ વગેરેનું તમારા ઉપર સદા એ નિવાસ રહે છે તમે ગંગાથી અભિષ અભિષ્ટ થઈને સદા એને માટે પવિત્ર થઈ ગયા છો

તમે તમારા ઘેર જાઓ અને મેં જે કાંઈ કહ્યું છે એનો ઉત્તમ પ્રીતિથી યત્નપૂર્વક પ્રવંત કરો બ્રહ્માજી કહે છે હે નારદ આવું કહીને સૃષ્ટિ કરતા જગદીશ્વર ભગવાન શંભુ ચૂપ થઈ ગયા એ સમયે ગિરિરાજે શંભુની આ વાત કહી હે જગન્નાથ હે પરમેશ્વર આજે મેં પોતાના પ્રદેશમાં સ્થિત થયેલા આપનું સ્વાગતપૂર્વક પૂજન કર્યું છે એ જ મારે માટે મહાન સૌભાગ્યની વાત છે હવે આપને બીજી કંઈ પ્રાર્થના કરું હે મહેશ્વર કેટ કેટલાય દેવતા કેટ કેટલાય દેવતા મોટા મોટા યત્નનો આશ્રય લઈને મહાન તપ કરીને પણ આપને પ્રાપ્ત કરી શકતા નથી એ જ આપ અહીં સ્વયં ઉપસ્થિત થઈ ગયા મારાથી અધિક શ્રેષ્ઠ સૌભાગ્યશાળી અને પુણ્ય આત્મા બીજો કોઈ નથી કેમ કે આપ મારા પૃષ્ઠ ભાગ પર તપસ્યા માટે ઉપસ્થિત થયા છો હે પરમેશ્વર આજે હું પોતાને દેવરાજ ઇન્દ્રથી પણ વધારે ભાગ્યવાન માનું છું કેમ કે સેવકો સહિત આપે અહી આવીને તેથી સદા આપની આજ્ઞા અનુસાર સેવા કરીશ બ્રહ્માજી કહે છે હે નારદ આવું કહીને ગિરિરાજ હિમાલય તરત જ પોતાને ઘેર જતા રહ્યા એમણે પોતાની પ્રિયા મેનાને બહુ આદરથી એ સર્વ વૃતાંત કહ્યો સંભળાવી દીધો ત્યાર પછી શૈલ્ય રાજે શૈલ્ય રાજ સાથે તથા સમસ્ત સેવક બોલાવીને એમને સારી પેઠે સમજાવ્યા હિમાલય બોલ્યા આજથી કોઈ પણ ગંગાવતરણ નામના સ્થાનમાં જે મારા પુષ્ઠ ભાગમાં જ છે મારી આજ્ઞા અનુસાર ન જાય હું સાચી વાત કહું છું જો કોઈ ત્યાં જો કોઈ ત્યાં જશે તો એને મહાદુષ્ટને હું વિશેષ દંડ આપીશ

¡Sí,